મિત્રો, અમને માતાજી મળ્યા, તેમને દસ વીસ રૂપિયા આલ્યા. આટલું અંતર છે છતાંય વરસાદ ઉપર ચાલુ છે. જો હેલો મિત્રો, મારું નામ છે ચૌહાણ Ashok. તમે દેખી રહ્યા છો Ashok Thakor Vlogs YouTube channel and Facebook page. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ પાવાગઢના અંદર અને મિત્રો, અમારે અહીંયાથી ટ્રેકિંગ કરવાનું છે. તો અમે છ લોકો સાથે છીએ. પહેલાં જે બસ સ્ટેશનથી અમે માંચી આવ્યા છીએ, અહીંયાથી લગભગ સાત આઠ કિલોમીટર થાય છે. તો અહીંયાથી અમે ટ્રેકિંગ કરીશું, તમને પૂરો વિડીયો દેખાડવાનો છું. તો મિત્રો, જરૂરથી વિડીયોને શેર કરી દેજો, ચેનલ પર નવા છો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આગળ નીકળીને તમને જે બધા વ્યૂ છે તમને દેખાડે વિડીયોના અંદર. જય માતાજી. ચડવાનું ચાલુ કરી દીધું. અને મિત્રો, તમે જોઈ શકો છો આજુબાજુના વ્યૂ તમને આગળ જતા થોડા દેખાડીએ. અહીંયા તમે જોઈ શકો છો સામેથી વ્યૂ આવે છે. અમે આ બસના અંદર આવ્યા છીએ. જુઓ, મજા પણ આવવાની છે વિડીયોના અંદર. જબરજસ્ત વ્યૂ પણ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જુઓ સામે મોસમ પણ તમે જોઈ શકો છો, આ રીતની છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયાથી શરૂઆત થાય છે. સામે જુઓ, તમે જોઈ શકો છો સિર્ફ પિસ્તાળીસ મિનિટના અંદર આપે ઉપર ચડી શકશે. અને સીડી છે તે અઢારસો છે, મેં પંદરસો કીધી, એ થોડુંક ગલત બોલવામાં આવ્યું હતું, કેમ કે મેં સોશિયલ મીડિયા માધ્યમથી કીધું હતું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયાથી અમારે ટ્રેકિંગ કરવાનું છે. તો આગળ નીકળીએ અને કેટલી સમય લાગે છે અમને ચડતા એ પણ તમને એન્ડમાં કહીશું. તો મિત્રો, મેં ચાલુ કરી દીધું છે ચડવાનું. અહીંયા પગથિયા જો, જય મહાકાળીમાં. અને આ મિત્રો, જરૂરથી કમેન્ટ બોક્સમાં જય મહાકાળી લખવાનું ભૂલતા નહીં. હા મિત્રો, ઘણા લોકો દિવ્યાંગ હોય છે, તેમના માટે પણ સુવિધા છે. તમે જોઈ શકો છો સામે જે લિફ્ટ છે તે લગભગ દસ મિનિટમાં તમને મંદિર સુધી પહોંચાડી દેશે, એ તમે જોઈ શકો છો. મિત્રો, અમે ત્રણસો ને પચાસ પગથિયા ચડ્યા, તમે જોઈ શકો છો લખેલું પણ છે ત્રણસો પચાસ. તો મિત્રો, અમે ત્રણસો ને પચાસ પગથિયા છે તે ચડી ચૂક્યા છે. અને મિત્રો, ગરમી ઘણી બધી લાગી રહી છે. આમ તો ઠંડુ વાતાવરણ છે, પરંતુ ઘણી બધી ગરમી લાગી રહી છે. તો અમે લોકો બેસી ગયા છીએ, થોડું ચા પાણી નાસ્તો કરી લઈએ.
મિત્રો, એટલી બધી ટ્રાફિક છે ને રવિવારના કારણે, તો રવિવાર હોય ત્યારે તમારે આવવું નહીં, કારણ કે ઘણી બધી ટ્રાફિક જોવા મળી રહી છે. એ તમે જોઈ શકો છો, ભીડ. સામે માતાજી પણ આવી ગયા છે, જુઓ. તો મિત્રો, અમને માતાજી મળ્યા, તેમને દસ વીસ રૂપિયા આલ્યા, કેમ કે હાલવા જ પડે, કોઈ નારાજ તેમને કરાય નહીં, તો અમે આલી દીધા. મિત્રો, તમે અહીંયા જુઓ સામે જે વેધર છે એકદમ ક્લીન થઈ ગયું છે, કેટલું મસ્ત વ્યૂ આવી રહ્યા છે, અદ્ભુત નજારો છે. જુઓ તમે, લોકો હજી પણ ચડી રહ્યા છે અને ઉપર જુઓ, ઉપરથી ઘણા લોકો આવી રહ્યા છે, નીચે જઈ રહ્યા છે. ઉપર પણ વરસાદ ચાલુ છે. જુઓ, આટલું અંતર છે છતાંય વરસાદ ઉપર ચાલુ છે. જો ઊંચાઈનું આટલું અંતર હોય છે કે વરસાદ ચાલુ છે. નીચે એકદમ વેધર છે તે ક્લીન થઈ ગયું છે. તો મિત્રો, આટલે આવતા જ ઘણી બધી ગરમી લાગી ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હા, વેધર સામે નીચે એકદમ ક્લિયર હતો અને ઉપર આવતા જે વેધર એકદમ બગડી ગયું છે, જે મોસમ છે તે તમે જોઈ શકો છો. અહીંયા તમે જુઓ કેટલું બધું કીચડ છે. અહીંયા આ બીજી વખત હું આવ્યો છું, કારણ કે હા, પહેલી વખત આવ્યો ત્યારે અહીંયા ખચ્ચર ઘણા બધા જોવા મળતા હતા, ઘણું બધું કીચડ હતું ને અહીંયા ગંદકી ઘણી બધી હતી ખચ્ચરના કારણે. આ વખતે ખચ્ચર પણ નથી. જો બાકી મોસમ જોરદાર છે. મિત્રો, ફરીથી અમે થાકી ગયા છે, કેમ કે ચડાઈ તો ઓછી છે પણ જે ગરમી છે, ગરમીના કારણે તમે ચૌદસો જે પગથિયે છે ચડી ચૂક્યા છે. આમ તો થાક તો લાગતો નથી, કેમ કે એક મહાકાળી માતાના દરબારમાં જવાનું છે. ફાઇનલી હવે લગભગ કેટલી બાકી રહી છે આપણે? પાંચસો નહીં, ચારસો ચારસો જેવી બાકી રહી ગઈ સીડી, એટલે ચડી અને માતાજીના દરબારમાં જઈ અને પૂરું વ્યૂ ત્યાં દેખાડીશું. આમ તો જેમ ઉપર ચડે ને તેમ જે જે વેધર છે એકદમ ખરાબ થાય છે. તમે જોઈ શકો છો સામે ઘણું બધું ખરાબ થઈ ગયું છે. તો નીચે એકદમ ક્લિયર દેખાતું હોય છે, અહીંયા જેમ ઉપર આવે ને તેમ ખરાબ થતું હોય છે. થાક લાગ્યો કે નહીં? હા,
બરાબર થાક લાગી
આ તો ભાઈ બીમાર છે અને અમે જબરજસ્તી તેમને લઈને આવી ગયા છે અને પાછા થોડું વધારે બીમાર થઈ ગયા છે ઉપર ચડતા જ. મોઢે ઉતરી ગયું છે. હવે થોડો રેસ્ટ કરીને આગળ નીકળીએ.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો સામે એક મંદિર છે અને અહીંયા તમે જોઈ શકો છો અહીંયા તળાવ છે, દેખાતું નથી કેમ કે જે વેધર છે તે થોડું ખરાબ છે, એના કારણે દેખાતું નથી, પણ અહીંયા તળાવ છે. છાસ્યું કહેવામાં આવે છે. કેમ છાસ્યું તે તળાવનું નામ પડ્યું છે મને જણાવજો કમેન્ટ કરીને. અને મિત્રો, એકદમ વેધર બગડી ચૂક્યું છે, ઠંડી ઠંડી હવા આવી રહી છે, ઘણી મજા આવી રહી છે. આવી ઠંડી હવા આવતી હોય ને ત્યારે ખૂબ મજા પણ આવતી હોય છે, કેમ કે ઘણી બધી ગરમી લાગતી હોય નીચે. જોઈ શકો છો એક મંદિર છે. ગરમા ગરમ શીરો, મકાઈનું શાક. મિત્રો, અમે સત્તરસો પગથિયા ચડી ચૂક્યા છીએ ને ઉપર હા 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 મસ્ત ઠંડી ઠંડી હવા આવી રહી છે. ઉપર થોડો ગરમીનો અહેસાસ થોડો જઈ રહ્યો છે. તો આપણે એક સાથે મળી માતાજીની જય બોલી નાખીએ. તો લોકો તમે અણીમાં આવી જાઓ, આપણા ભાઈબંધો અણીમાં આવો. તો બોલીએ મહાકાળી માત કી જય, જય મહાકાળી માં. મિત્રો, તમે જોઈ શકો છો એકદમ વેધર બગડી ચૂક્યું છે. અહીંયા જુઓ સામે દુકાનો ઘણી બધી છે. તે દુકાનો છે ત્યાં ઘણો બધો પ્રસાદ, નાના બાળકો માટે જે ખીલોના હોય છે તે અહીંયા પણ તમે લઈ શકો છો. જુઓ, તો હવે અમે પહોંચવા ઉપર જ છીએ. જો માતાજીના દરબારમાં તમને મળીએ. તો મિત્રો, ફાઇનલી માતાજીના દરબારમાં પહોંચી ગયા છે તેમની કૃપાથી. અને અહીંયા તમે જોઈ શકો છો વેધર એકદમ ખરાબ છે, ઘણા બધા શ્રદ્ધાળુ પણ છે અને પલળી પણ ગયા છે, અમે પણ પલળી ગયા છે. અને આ મંદિર છે, તમે જોઈ શકો છો, દર્શન ત્યાંથી અહીંથી કરી શકો છો. તો મિત્રો જુઓ, અંદર રેનકોટ પહેરીને ઘણા લોકો દર્શન કરી રહ્યા છે. અમે પણ મારી સાથે પણ આ પ્રોબ્લેમ થયો છે કે વરસાદ પણ ચાલુ થઈ ગયો ઘણો બધો. અહીંયા મંદિર તમે જુઓ, વેધરમાં દેખાતું પણ નથી, વરસાદ ફૂલ ચાલુ છે. તો મિત્રો, આ હતો પાવાગઢનો વ્લોગ. તો આ વિડીયો આજે અહીંયા સમાપ્ત કરીએ છીએ અને જો આ વિડીયો ગમે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે છે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.